પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની કૃપાદૃષ્ટિ અને સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલની દૂરંદેશીથી દમણવાડા ગ્રામ પંચાયતની ગ્રામસભામાં વિકાસના વિશ્વાસનો જયઘોષ. કોરોના મહામારીના બે વર્ષ દરમિયાન પણ દમણવાડા ગ્રામ પંચાયતનો જળવાયેલો સતત વિકાસ. કોરોના મહામારીમાં દમણવાડા ગ્રામ પંચાયતના શ્રમયોગી કામદારોએ કોરોનાગ્રસ્ત દર્દીઓના ઘરને ચેપમુક્ત કરવા કરેલી કામગીરીની સરપંચશ્રીએ કરેલી સરાહના. દમણવાડા ગ્રામ પંચાયતના લોકોનો સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક, રાજકીય અને માળખાગત સુવિધા ક્ષેત્રે લાભ થાય એવા પ્રયાસો પંચાયત દ્વારા કરાયા હોવાનો સરપંચ મુકેશ ગોસાવીનો દાવો. બે હજાર નવ બે હજાર દસથી બે હજાર વીસના સમયગાળા દરમિયાન દમણવાડા ગ્રામ પંચાયતને પ્રશાસન દ્વારા આપવામાં આવ્યું હતું બાર કરોડ કરતાં વધુનું ભંડોળ. તત્કાલીન સરપંચે આ નાણાંનો યોગ્ય ઉપયોગ કર્યો હોત તો આજે દમણવાડા ગ્રામ પંચાયતમાં એક પણ કાચો રસ્તો નહીં અને એક પણ કાચું મકાન જોવા નહીં મળતે. ઘર ઘર બોરિંગ અને જરૂરિયાતમંદ લોકોને ત્યાં શૌચાલયની સુવિધા પણ ઊભી થઈ શકી હોત. દમણવાડા ગ્રામ પંચાયતની લાઇબ્રેરીનો ઉપયોગ કરી દમણવાડા સહિત દમણ જિલ્લાના ઘણા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલી સફળતા પંચાયત માટે ગૌરવરૂપ ઘટના. સરપંચ મુકેશ ગોસાવીએ પ્રદેશમાં વિકાસ નહીં થયો હોવાની બુમરાણ મચાવતા તત્વોને અકબર બાદશાહ અને બિરબલની વાર્તા કહી જણાવ્યું હતું કે જેમણે આંખ ઉપર કાળા ચશ્મા ચડાવી દીધેલા છે તેવાઓને આ વિકાસ દેખાતો નથી. દમણ ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન બે હજાર પચીસથી છવ્વીસ સબકા સાથ સબકા વિકાસ અંતર્ગત દમણવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ મુકેશ ગોસાવીના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા એક કરોડ તોતેર લાખના પ્રસ્તાવિત બજેટને મંજૂર કરાયું હતું. આ પ્રસંગે આયોજિત ગ્રામસભામાં સરપંચ શ્રી મુકેશ ગોસાવીએ પોતાના ચાર વર્ષના કાર્યકાળના લેખાજોખા પણ પ્રસ્તુત કર્યા હતા.
અને અને કામ લગભગ ગતિ પર પણ છે અને એમાંના ઘણા બધા કામોનું ટેકનિકલ સેક્શન પણ મળી ચૂક્યું છે. આજે આપણે પાસે અહીંયા આપણા આસિસ્ટન્ટ એન્જિનિયર સાહેબ ઉપસ્થિત નથી, નહીં તો તે પણ આપણને બતાવો કે આપણા લગભગ બધા જ કામ લેવાઈ ગયા છે અને આ બધા કામ આવતા દિવસોમાં થવાના છે.
બે હજાર નવથી દસ, બે હજાર નવ દસથી લઈ બે હજાર વીસ સુધી દમણવાડા ગ્રામ પંચાયતને લગભગ દસથી બાર કરોડ રૂપિયા જેટલા મળ્યા હતા. કેટલા મળ્યા હતા? દસથી બાર કરોડ રૂપિયા. જો આ પૈસાનો યોગ્ય ઉપયોગ થયો હોત તો આજે દમણવાડા પંચાયતનો એક પણ ગ્રામ પંચાયતની અંદર એક પણ ઘર કાચું જોવા નહીં મળતે અને દરેકને ત્યાં શૌચાલયની વ્યવસ્થા પણ બહુ સારી થઈ ગયેલી હતી અને પાણીની ડંકી કે પાણીના ટ્યુબવેલ પણ આપણે ખોદી તો આપણે પાણીનો પ્રશ્ન પણ ઊભો નહીં થયો હતો. અને ફક્ત આ દસ બાર કરોડ રૂપિયા મળ્યા જ નથી, પરંતુ જે લોકફાળો છે તો લોકફાળામાં કેટલા લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર જેટલા રૂપિયા દર વર્ષે લોકો ત્યાં ભેગા કર્યા હતા. હકીકતમાં બે હજાર નવ દસથી લઈને તે બે હજાર વીસ સુધી આપણે ગ્રામ પંચાયતમાં ખૂબ જ ઘર બન્યા. જેટલા પણ બધા મોટા મોટા મકાનો બનેલા છે એ બે હજાર નવ દસથી લઈને બે હજાર વીસ સુધી બનેલા છે. અને તેમની પાસેથી જો લોકફાળો એકત્ર કર્યો તો લારી લગાવી છે સિલ્વર દીદીએ અને તેઓ આત્મનિર્ભર બની રહી છે. સામે જ એક સુંદર અને અદ્યતન પક્ષીઘર બન્યું છે. હવે આજે આ રસ્તો છે આપણો, એ રસ્તા પર ખૂબ જ ટ્રાફિક થવાનું છે અને લોકોની અવરજવર પણ ખૂબ રહેવાની છે. તો અહીંયા જેટલા પણ આજુબાજુ જે ઘરો છે, હવે એ ઘર પર એક આગળ કંઈક પોતાની દુકાન નાખશે તો એમનું તો એમની તો આવક વધવાની જ છે. એટલે આ વિસ્તારમાં રહેતા લોકો ખૂબ જ સમૃદ્ધ થવાના છે. આ મારા શબ્દો યાદ રાખજો. આ લાઇબ્રેરી પણ ગ્રામ પંચાયત કે ભારત સરકારના એક પણ રૂપિયાના ખર્ચ વગર બની છે. લાઇબ્રેરીના અંદર લગભગ દોઢ હજાર જેટલા પુસ્તકો છે અને એટલું જ નહીં, પરંતુ આ લાઇબ્રેરીને આપણે ડિજિટલ લાઇબ્રેરી પણ બનાવી છે અને ડિજિટલ લાઇબ્રેરીના અંદર મફત વાઈફાઈની સુવિધા પણ છે. અને આજે મને કહેતા ખૂબ જ આનંદ થાય છે સાહેબ કે આ લાઇબ્રેરીનો અભ્યાસ કરીને ઘણા વિદ્યાર્થીઓએ નીટ, જેઈ, જે ટ્રિપલ જે ઝાડ ડાકડા અને આ બધો જે જે કચરો ભેગો થયો હતો એ આપણે કચરો ભેગો કરીને તેમાંથી આપણે વર્મી કમ્પોસ્ટ બનાવવાનું શરૂ કર્યું હતું. અને આ વર્મી કમ્પોસ્ટ એટલું સારું બન્યું હતું કે આપણે આપણા અહીંયાના ઓફિસરોને પણ આપ્યું હતું અને તેઓ ખુશ થયા હતા. અને આ વાતની નોંધ આપણા પ્રશાસક સાહેબે એમના સ્વતંત્રતા દિવસના પ્રવચનમાં પણ લીધી હતી, જે આપણે દમણવાડા ગ્રામ પંચાયત માટે એક ગૌરવની ઘટના પણ છે.
વક્તવ્ય શરૂ કરું તે પહેલાં આપણા ભાટિયાના નવયુવાન પોલીસકર્મી શ્રી વિશાલ કાંતિભાઈ પટેલ ઉર્ફે આશીષનું તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આકસ્મિક નિધન થયું હતું અને છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આપણા ગામ એટલે કે આપણા બારિયાવાડના વડીલ શ્રી નટુભાઈ દેવજીભાઈ બારીના થયેલા અવસાન બદલ આપણે બે મિનિટ કાં તો થોડીક ક્ષણો માટે મૌન પાડી ઊભા થઈને, એ મારી વિનંતી છે. આ કોરોના મહામારી આવી હોવા છતાં આપણી પંચાયત એક પણ દિવસ બંધ રહી નહીં હતી અને મને કહેતા આનંદ થાય છે કે તમારો સરપંચ પણ તમારી સાથે જ હતો. આ હિંમત અને લાગણી મને મારી દમણવાડા ગ્રામ પંચાયતની જનતાના કારણે મળી હતી. આથી હું આ તબક્કે મારા દમણવાડા ગ્રામ પંચાયતના ભાઈઓ
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે janmanch ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.